તંત્રની બેદરકારી સામે આવે છે ત્યારે લોકો રજૂઆતો કરે છે, પરંતુ લોકો રજૂઆતો કરી કરીને થાકી જાય છે ત્યારે જાય તો ક્યાં જાય? પછી અંતે ઈચ્છા મૃત્યુની માગણી પણ કરે છે. આવી જ માગણી રાધનપુર નગરપાલિકામાં કરવામાં આવી છે. રાધનપુર નગરપાલિકામાં વિકાસ નથી, રાધનપુર નગરપાલિકામાં સાફ સફાઈ નથી, રાધનપુર નગરપાલિકામાં ખાડાઓની હારમાળા છે. આ તમામ સુવિધાઓ ન મળતા લોકો રજૂઆતો કરી રહ્યા છે, લોકો કંટાળી ગયા છે, ત્રાહિમામ પુકારી ગયા છે. નગરપાલિકાના એ સત્તાધીશો, નગરપાલિકાના એ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, એ પ્રમુખો, એ ઉપપ્રમુખ વિકાસની વાતો કરે છે, પરંતુ રાધનપુરમાં વિકાસ નથી, રાધનપુરમાં સાફ સફાઈ નથી. રાધનપુર નગરપાલિકાના એ કર્મચારીઓ અને એ ચૂંટાયેલા પદાધિકારીઓ અંદરો અંદર ઝઘડી રહ્યા છે ત્યારે રાધનપુરનો વિકાસ ક્યારે? આવા પ્રશ્નો અનેક વખત ઉપસ્થિત થતા હોય છે. ત્યારે રાધનપુર નગરપાલિકામાં એક જાગૃત નાગરિક ઈમેલ દ્વારા અરજી આપે છે અને કહે છે કે રાધનપુર નગરની સાફ સફાઈ નથી થતી અને નગરપાલિકા ધ્યાન આપતી નથી, એટલે સ્વેચ્છાએ ઈચ્છા મૃત્યુની આ માગણી કરવામાં આવે છે અને નગરપાલિકામાં ઈમેલ મળતાની સાથે જ ખળભળાટ શરૂ થાય છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે રાધનપુર નગરપાલિકાની. આમ તો રાધનપુર નગરપાલિકાની અનેક વખત ચર્ચાઓ પણ જોવા મળતી હોય છે, અનેક વિડીયોઓ પણ વાયરલ થતા હોય છે, ભ્રષ્ટાચારની વાતો પણ થતી હોય છે, પ્રાથમિક સુવિધાઓ મળતી નથી એ બાબતની રજૂઆતો પણ થતી હોય છે અને નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ આમને સામને છે એ પણ ચર્ચા જોવા મળી હતી. પ્રમુખ અને નગરપાલિકાના ચીફ ઓફિસર પણ આમને સામને છે એ બધું અનેક વખતથી જોવા મળી રહ્યું છે. ઓછો વરસાદ હોય છે છતાં પણ રાધનપુરની ગટરો ઉભરાતી હોય છે એ પણ છે. રાધનપુરના રસ્તાઓ થોડા વરસાદમાં પણ ખાડાથી ભરાયેલા જોવા મળે છે. એટલા બધા ખાડાઓ છે કે જે ગણી ન શકાય. તમે કદાચ ફોર વ્હીલર લઈને ત્યાંથી નીકળો છો તો તમારે સ્પેર પાર્ટ તૂટી જાય આવા રાધનપુરના રસ્તાઓ છે. અને રાધનપુરમાં ગંદકી તો એટલી બધી છે કે તેનું સામ્રાજ્ય વધતું જ જાય છે. અનેક રજૂઆતો લોકો દ્વારા કરવામાં આવે છે, છતાં પણ નગરપાલિકાના એ સત્તાધીશો, નગરપાલિકાના એ કર્મચારીઓ લોકોનું આ બાબતની રજૂઆતોનું ધ્યાન આપતા નથી અને હોતી હલ ચલતી હે આ બાબત અનેક વખત જોવા મળે છે. ત્યારે રાધનપુરના એક રહીશ દ્વારા સાફ સફાઈની કામગીરી બાબતે અનેક વખત રજૂઆતો કરવામાં આવે છે, છતાં પણ નગરપાલિકાના એ સત્તાધીશો ધ્યાન આપતા નથી. ત્યારે આ થાકી ગયેલ વ્યક્તિ દ્વારા, આ જાગૃત નાગરિક દ્વારા એક અરજી આપવામાં આવે છે, જેમાં જણાવવામાં આવે છે કે મને સ્વૈચ્છિક મોત મળે એ માટે મંજૂરી આપો. ઈચ્છા મૃત્યુની માગણી કરવામાં આવે છે અને ત્યારબાદ નગરપાલિકાના સત્તાધીશોમાં દોડધામ મચે છે. એક મહિના પહેલા રાધનપુર નગરપાલિકાના ઈમેલ ઉપર એક ઈમેલ આવે છે અને ઈચ્છા મૃત્યુની માગણી કરે છે. તેમની રજૂઆત છે કે રાધનપુર શહેરમાં સાફ સફાઈ થતી નથી. આ માંગણીને લઈને અનેક વખત રજૂઆતો કરવામાં આવી હતી, છતાં પણ નગરપાલિકાના એ સત્તાધીશો, એ પદાધિકારીઓ આ નાગરિકનું ધ્યાન આપતા ન હતા, એટલે તેણે સ્વૈચ્છિક ઈચ્છા મૃત્યુની માગણી કરે છે અને આ ઈચ્છા મૃત્યુની માગણી માટેનો ઈમેલ નગરપાલિકામાં કરવામાં આવે છે. નગરપાલિકામાં આ ઈમેલ આપતાની સાથે જ ખળભળાટ શરૂ થાય છે. રાધનપુર પોલીસને પણ જાણ કરવામાં આવે છે અને ત્યારબાદ આ જાગૃત નાગરિકના જામીન પણ લેવામાં આવે છે. આ મૃત્યુનો કોઈ ઈમેલ આવ્યો છે કે કોઈ પત્ર આવ્યો છે, આ બાબતે અમે નગરપાલિકામાં જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે હિતેશભાઈ ચૌધરીનું કહેવું છે કે એક મહિના પહેલા નગરપાલિકાના ઈમેલ ઉપર કાંતિભાઈ ચૌધરીનો એક ઈમેલ આવ્યો હતો ને તેમાં ઈચ્છા મૃત્યુની માંગણી હતી. તેઓએ આ પત્રમાં જણાવ્યું હતું કે સાફ સફાઈ રાધનપુરની થતી નથી, એટલે પોતે સ્વેચ્છાએ મોત માગી રહ્યા છે. આવો પત્ર આવ્યો હતો ને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવે છે. પોલીસ દ્વારા કાંતિભાઈ ચૌધરીના જામીન લેવામાં આવે છે, જે જામીનમાં રાધનપુર નગરપાલિકાના કોર્પોરેટરો જામીન થયા હોય તેવી ચર્ચાએ પણ વેગ પકડ્યો છે. ત્યારે રાધનપુર નગરપાલિકા સામે અનેક સવાલો ઊભા થયા છે. રાધનપુર નગરપાલિકા વિકાસમાં નિષ્ફળ સાબિત થઈ છે. રાધનપુર નગરપાલિકા સાફ સફાઈમાં નિષ્ફળ સાબિત થઈ છે. રાધનપુર નગરપાલિકા ભૂગર્ભ ગટરમાં ભલે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છતાં પણ નિષ્ફળ ગઈ છે. રાધનપુર નગરપાલિકા પીવાના પાણીની સમસ્યામાં નિષ્ફળ ગઈ છે. રાધનપુર નગરપાલિકાનું પીવાનું પાણી ભૂગર્ભ ગટરમાં ભેળસેળવાળું આવી રહ્યું છે અને ખારાશવાળું પણ. રાધનપુર શહેરીજનો પાણી પીવા માટે મજબૂર બન્યા છે. આમ રાધનપુરનો વિકાસ ઓછો છે. રાધનપુરના વિકાસની વાતો ભલે એ નગરપાલિકાની ભારતીય જનતા પાર્ટીની બોડીના એ તમામ હોદ્દેદારો, એ ધારાસભ્ય કરતા હોય, પરંતુ રાધનપુરની જનતાને ખબર છે, રાધનપુરના રહેવાસીઓને ખબર છે કે રાધનપુરમાં કેવો વિકાસ છે. રાધનપુરમાં વિકાસ નથી એટલે લોકો આવી અરજીઓ આપી રહ્યા છે. રાધનપુરમાં સાફ સફાઈ નથી એટલા માટે લોકો આવી અરજીઓ આપી રહ્યા છે. ત્યારે આવી અરજી આપતા અનેક સવાલો ઉપસ્થિત થયા છે.
રાધનપુર જિલ્લો બનવાની વાત હતી, પરંતુ આ વિકાસ, આ સાફ સફાઈ, આ ભૂગર્ભ ગટરની વ્યવસ્થા, આ પાણીની સમસ્યા અનેક સમયથી છે, અનેક વર્ષોથી છે. ભલે કરોડો રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવે છે, છતાં પણ રાધનપુર શહેરનો વિકાસ થતો નથી, પ્રાથમિક સુવિધાઓ લોકોને મળતી નથી. એટલે આ ઈચ્છા મૃત્યુની અરજીઓ આપવામાં આવી રહી છે. ત્યારે નગરપાલિકામાં કાંતિભાઈ ચૌધરી દ્વારા ઈચ્છા મૃત્યુની અરજી આપવામાં આવી હતી અને ત્યારબાદ તેમના જામીન પણ લેવામાં આવ્યા છે. હજી અમે એમનો સંપર્ક કરીશું, વધુ માહિતી મળશે ત્યારે તમારા સુધી આ માહિતી જરૂર અમારા ન્યૂઝના માધ્યમથી પહોંચાડીશું કે તેમણે શું અરજીમાં લખ્યું હતું. પરંતુ નગરપાલિકાના એ કર્મચારીનું કહેવું છે કે સાફ સફાઈ માટે તેમણે અરજી કરી હતી અને આ અરજીમાં નગરપાલિકાની કામગીરી નિષ્ફળ જણાતા તેમને ઈચ્છા મૃત્યુની માંગણી કરવામાં આવી હતી અને એ પણ ઈમેલ દ્વારા કરવામાં આવી હતી. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.